Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં અકસ્માત સર્જાયો, જેમાં સ્વિગી ડિલિવરી બોયનો આબાદ બચાવ થયો. વડોદરા શહેરમાં દિવસે ને દિવસે અકસ્માતના બનાવો વધી રહ્યા છે. સ્વિગી ડિલિવરી બોયને અકસ્માત નડ્યો. પાછળથી પૂર ઝડપે આવતી ગાડીએ બાઇકને ટક્કર મારી હતી. સ્વિગી ડિલિવરી બોયનો અકસ્માતમાં આબાદ બચાવ થયો છે. અકસ્માત સર્જાતા કારેલીબાગ વિસ્તારમાં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા.
સૂર્યકાંત પરમાર છે. હું સ્વિગી રાઇડર છું અને મેં મારી રાઈટ સાઈડ ઉપર મારું પાર્સલ લેવા માટે જતો હતો ત્યારે રસ્તામાં આ એકરોડ, બાલાજી એકરોડ જે છે ત્યાંથી એક રિવર્સ ગાડી આવી, તો એકદમ ફૂલ ઝડપે રિવર્સ ગાડી કાઢી એકદમ. તો અમારાથી પાછળથી ફોર વ્હીલર આવતી હતી મારી પાછળથી અને ફોર વ્હીલર આ રિવર્સ ગાડી ફૂલ ફાસ્ટમાં કાઢી અને મને અથાડી અને મને અથાડ્યા પછી મેં પડી ગયો. પાછળથી જે ગાડી આવી તે પણ મારી પાછળ, મેં પડી ગયો તો મારી ગાડી પર એ ગાડી ચડી ગઈ, હા, મળી ગઈ આખી.